હું પીળું કેળું છોલી રહ્યો છું આઈ એમ પીલિંગ અ બનાના તવો ખૂબ ગરમ છે તેને અડસો નહીં ધ પેન ઇઝ વેરી હોટ ડોન્ટ ટચ ઇટ આપણે આજે તાજું દૂધ ખરીદવાની જરૂર છે વી નીડ ટુ બાય ફ્રેશ મિલ્ક ટુડે શું તમે ચમચી ખાનામાં મૂકી શકો કેન યુ પુટ ઇન ધ ડ્રોવર મારી માતા ગોળ રોટલી બનાવી રહી છે માય મધર ઇઝ મેકિંગ રાઉન્ડ રોટી મને માટલાનું ઠંડુ પાણી પીવું ગમે છે આઈ લાઈક ટુ ડ્રિંક કોલ્ડ વોટર ફ્રોમ ધ ક્લે પોટ ખાંડ વાદળી બરણીમાં છે ધ ધ સુગર ઇઝ કેપ્ટ ઇન બ્લુ જાર કૃપા કરીને જમવાનું ટેબલ કપડાથી લૂછો પ્લીઝ વાઇપ ધ ટેબલ વિથ અ ક્લોથ મને ભૂખ લાગી છે ચાલો બપોરનું ભોજન કરીએ આઈ એમ હંગ્રી લેટ્સ લેટ્સ ઈટ લંચ ચપ્પુ ધારદાર છે સાવધ રહો ધ ナイફ ઇઝ શાર્પ બી કેરફુલ હું નરમ ઓશિકા પર સૂ છું આઈ સ્લીપ ઓન સોફ્ટ પિલો સૂતા પહેલા લાઇટો બંધ કરી દો સ્વિચ ઓફ ધ લાઈટ બિફોર સ્લીપિંગ હું મારી ચાદર વાળી રહ્યો છું આઈ એમ ફોલ્ડિંગ માય બેડશીટ મારું એલાર્મ ઘડિયાળ 6 વાગ્યે વાગે છે માય એલાર્મ ક્લોક રિંગ્સ એટ 6 ઓ'ક્લોક મારા સાઈડ ટેબલ પર એક નાનો દીવો છે આઈ હેવ અ સ્મોલ લેમ્પ ઓન માય સાઇડ ટેબલ તમારા ચંપલ પલંગ નીચે રાખો કીપ યોર સ્લીપર્સ અન્ડર ધ બેડ પડદા જાડા અને કથાઈ છે ધ કર્ટન્સ આર થિક એન્ડ બ્રાઉન મને રાત્રે વાર્તા સાંભળવી ગમે છે આઈ લાઈક ટુ લિસન સ્ટોરી એટ નાઈટ હું આકાશમાં ઉડવાનું સ્વપ્ન જોઉં છું આ ડ્રીમ અબાઉટ ફ્લાઇંગ ઇન ધ સ્કાય હવે જાગવાનો સમય થઈ ગયો છે ઇટ ઇઝ ઇટ ઇઝ ટાઈમ ટુ વેક અપ નાઉ હું દિવસમાં બે વાર બ્રશ કરું છું આઈ બ્રશ માય ટીથ ટ્વાઇસ અ ડે ટુવાલ હું પર લટકી રહ્યો છે ધ ટોવલ ઇઝ હેંગિંગ ઓન ધ હુક તમારો ચહેરો સાબુથી ધોઈ લો વોશ યોર ફેસ વિથ સોપ હું અરીસામાં મારા વાળ ઓડી રહ્યો છું આઈ એમ કોમ્બિંગ માય હેર ઓન ધ મિરર નળ મજબૂત રીતે બંધ કરો ટર્ન ઓફ ધ ટેપ ટાઇટલી મને નવા ટૂથબ્રશની જરૂર છે તમારા કાન કાળજી પૂર્વક